આજના મુખ્ય સમાચાર, 2 સપ્ટેમ્બર 2025, મંગળવાર. નમસ્કાર, આજના દેશ અને રાજ્યના મુખ્ય સમાચાર સાથે હું હાજર છું. સમાચાર નંબર 1. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારત પરત ફર્યા બાદ તરત જ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનને ફોન કર્યો. તેમણે પૂરની સ્થિતિ વિશે વિગતવાર ચર્ચા કરી અને રાજ્યને તમામ સંભવિત મદદની ખાતરી આપી. સમાચાર નંબર 2. અમેરિકાના આરોપોનો ભારતે કડક જવાબ આપ્યો છે. ભારતે કહ્યું છે કે તેણે આંતરરાષ્ટ્રીય નિયમો હેઠળ તેલ ખરીદ્યું છે અને આથી આખી દુનિયાને $200 પ્રતિ બેરલની કિંમતથી બચાવ્યો છે. અમેરિકાએ ભારત પર યુદ્ધને ફંડ આપવાનો આરોપ લગાવ્યો હતો. સમાચાર નંબર 3. વડાપ્રધાન મોદી આજે સેમિકોન ઇન્ડિયાનું ઉદ્ઘાટન કરશે. આ કાર્યક્રમમાં 48મી વધુ દેશોના લગભગ 2500 પ્રતિનિધિઓ ભાગ લેશે. સેમિકોન ઇન્ડિયા 2025 નવી દિલ્હીના યશોભૂમિમાં બીજી 4 સપ્ટેમ્બર સુધી યોજાશે. સમાચાર નંબર 4. ભારત 1 લાખ કરોડ રૂપિયાની મેગા ડીલ કરવા તૈયાર છે. આ ડીલમાં પાતાળ લોક જેવી શક્તિશાળી સબમરીન ખરીદવામાં આવશે, જે દુશ્મનોને પરાજિત કરવામાં સક્ષમ હશે. સમાચાર નંબર 5. રાહુલ ગાંધીના હાઇડ્રોજન બોમ્બ વાળા નિવેદન પર ભાજપે તીખો પલટવાર કર્યો છે. ભાજપે કહ્યું છે કે જેઓ પોતે જામીન પર છે, તેઓ જ બીજાને ચોર કહી રહ્યા છે. સમાચાર નંબર 6. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પૂર પ્રભાવિત ખેડૂતોને આશ્વાસન આપ્યું છે. તેમણે કહ્યું છે કે ખેડૂતો ચિંતિત ન થાય અને તેઓ પોતે અન્નદાતાઓ સાથે મુલાકાત કરશે. સમાચાર નંબર 7. રાજીનામાના 42 દિવસ પછી ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ પોતાના નિવાસસ્થાનમાંથી નીકળીને અભય ચૌટાલાના ફાર્મહાઉસમાં રહેશે. વિપક્ષે તેમના પર હાઉસ અરેસ્ટનો આરોપ લગાવ્યો હતો. સમાચાર નંબર 8. મરાઠા અનામતના મુદ્દે બોમ્બે હાઈકોર્ટે સખત ટિપ્પણી કરી છે. કોર્ટે કહ્યું છે કે મુંબઈની સડકો ખાલી કરો, કારણ કે જરાંગેનું આંદોલન શાંતિપૂર્ણ નથી. સરકારને નવા પ્રદર્શનકારીઓને આવતા રોકવા કહેવામાં આવ્યું છે. સમાચાર નંબર 9. બેંગલુરુમાં એક ભયાનક ઘટના બની છે. એક વ્યક્તિએ તેની લીવ ઇન પાર્ટનરને જીવતી સળગાવી દીધી. આરોપીએ સિગ્નલ પર કાર રોકાવીને તેના પર પેટ્રોલ છાંટ્યું. જ્યારે મહિલા ભાગી તો તેણે તેનો પીછો કરીને વધુ પેટ્રોલ નાખીને આગ લગાવી.
સમાચાર નંબર 10. ઉત્તર ભારતમાં પૂરની ગંભીર સ્થિતિ છે. પંજાબના 1300મી વધુ ગામોમાં પૂર આવ્યું છે. હિમાચલને આપત્તિગ્રસ્ત રાજ્ય જાહેર કરવામાં આવ્યું છે. હરિયાણામાં 2,50,000 એકર જેટલા પાકને નુકસાન થયું છે. સમાચાર નંબર 11. જીએસટીના મામલે સારા સમાચાર છે. ઓગસ્ટમાં 1,86,000 કરોડ રૂપિયાનું જીએસટી કલેક્શન થયું છે. આ ગયા વર્ષની તુલનામાં 6.5% વધુ છે. જુલાઈમાં જીએસટીથી 1,96,000 કરોડ રૂપિયા એકત્ર થયા હતા. આ હતા આજના મુખ્ય સમાચાર. રિપોર્ટર ધરકાસ મોખા, Ahmedabad dastak news 24.